એ અડધી રાતે તમે વેતન ફરવા.
शेर दिल शेर दिल शेर दिल शेर दिल हो काठन कलेजा है, शेर दिल वाला है। हो डेली कट का दावा है, बहुत बड़ा खिलाड़ी है। हो नींद में भी चलता है, आंखें बड़ी करता है। शेर दिल शेर दिल शेर दिल शेर दिल हो काठन कलेजा है, शेर दिल वाला है। हो न्याय की मूर्ति है जल।
હે પેલા કેનલ ખાલી થઈ ગયો તો કીધું પાણી પાણી ના આવજો.
કાયદેસર ખાલી કરી નાખો ને.
હા,
હા,
હા, ડબલ્યુ લે ખાલી કરી દેવાનું કીધું.
લોટો લઈને આવી, લોટો લઈ ખાલી કરી નાખો, પણ ખાલી કરી નાખો ને. હા,
હા, કેનલ જઈ ના જો, આ તો પાણી બંધાયેલો ગામમાં.
કાંઈ નો બધા ફરી ફરી મળતા નહીં એટલે.
અને આપણા ગામમાં કોઈ રાગ ના આવજો એટલે ભર્યો વચ્ચે.
સરપંચ સાહેબ, મુહૂર્ત કરો, અંદર પડીને મરી જો.
હા, તો સાહેબ તમે આ કેનલમાં પડી હવે આપણે પાણી માપી રહો પાણી.
હા, એ તમે ઉપર તો ગયો ગયો.
કોઈ ભરો તો સરપંચ સાહેબ,
હા, તે ઉતરો હેડો. આટલો આટલો ઉભું રાખીને શું કર્યું તું તમે હવે?
કોઈ ભરો તો ટાયર જોવા તો ટાયરમાં પંચર નતું.
પંચર નતું તે તાર
ના.
રાતે પંચર નતું પડ્યું?
હા, ના.
રાતે પંચર નતું પડ્યું? તો હવે આનો પંચર, હા, એટલે આનો પંચર નહીં પડું. હરો જલ્દી કરો.
જલ્દી કરો, હવા કાઢી કાઢો હેડો, હવા કાઢી કાઢો બધી. હવા ના નાખતા પૂછી કાઢી કાઢી હવા કમ્પ્લીટ.
જોઈ લો.
ઉભા જોવા દો આમ. જોઈ સરપંચ, બરાબર ને? એટલે અંદર આમ મોટું કામ આમ જોવાનું આમ કમ્પ્લીટ હે ને? શું થયું સરપંચ સાહેબ?
માટે નહીં ખાતી ના.
મેં ખાધી ને તો ખાવાની જ નહીં આપડે. એટલે હવા તો આમ તો આટલી ચાલશે નહીં હવે.
હા, હવે પંચર નહીં પડ્યું, બરોબર?
હવે પંચર નહીં પડ્યું, કમ્પ્લીટ હવે. આવું છું.
હા, પછી તમે એવું કરજો, હા
ઓય બાઈક લઈને હવા પૂરવા ગયો તો.
હા, પણ આપણે રાતે કોણ હવે પંચર કર્યો છે?
હા, પણ આપણે પંચર કરવાનું જ નહીં ને.
તાન
આપણે ઓમ નામ લઈને જવાનું. એ રાતે તમે ઓમ નામ લઈને જતા ને તાન
ના, પંચર કરાવવા ગયો તો.
પંચર કરવા જતા વાટલા કોણ પંચર કરશે? હવે મુઢે હવા પડો. એ તો મુઢે હવા પડો, તમે બેડો મુઢે હવા પડો. ચાલુ કરો
તો તમે ડેલી કેટલા સરપંચ તમે કહે તમારે કરવું પડે કોમ, અમારે તો કોઈ હવા ના પડે.
સરપંચ હેડો તમે.
વાલાજી સરપંચ આપણે કહેવાય, ફળો આપણે કહેવાય, એટલે આપણે હવા પડી ફળો.
હા હા, તો તમે અડધી પડો. હા હા, તો તમે અડધી પરોડો, અડધી હું કરું. લો. હા, લે યુટર્ન તો કરો. લે સરપંચ, લો બાઈક તો.
ગેરમાં કરવાના મને ગેરમાં કરજો એટલે ફટાફટ
લે ઘેરમાં કરો. અલા તો અલા ઘેરમાં નહીં કરવાનું, ઘેરમાં નહીં કરવાનું.
ગેરમાં કરજો.
કર્યું ગેરમો કર્યું.
કર્યો હવે ઠેર તો કોણ છો આમ ઉપર લા નેચો લાવો.
લો
કર્યું.
બાય બાય,
હવે હવા પડો, હવા પડો. કમ્પ્લેટ કમ્પ્લેટ આવી ગયો.
હું પકડતો નહીં
હા સરપંચ, ભરવાના કેટલી આવી?
નહીં ભરતો તાને કોઈ.
નહીં ભરવાની
આય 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 ચાલી કરો તમે ભરો,
આવી. લાવ
મન થાક ના લાગ્યો.
ઉભા, હું ભરું.
ભરો.
સરપંચ આમાં જમ બહુ
ઓવા દમ તો મારામાં બહુ નહીં.
અરે ઊંઘી ભરવી પડશે સરપંચ
બહુ.
હા હું કેમ ભરો?
સાહેબ, ઊંઘી ભરવી પડશે.
હા ભરો, પણ જેમ ભરો એમ ભરો.
અરે સરપંચ સાહેબ, મારે તો અવાજ નહીં આવતી, ઓમાં અવાજ નહીં પડાતી, હું કરું?
હા તો હવે શું કરશું તાને?
સરપંચ મારું.
ના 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 ભરો.
હા
એ નીકળવા દે મમ્મા,
ઓય, તમને ખબર નહીં પડતી હોય, ઉભા તો કરો. ઓય ડેલીગેટ પડી જાઓ, ઉભા તો કરતો કરો ભાઈ.
નીકળવામાં આવો. એ નીકળવામાં
હવે તમે થોડી હવા ભરાડો.
આવો. તમારું શરીર પાછું એટલે તમે હવા કરો.
માર લુગડો બગડ્યો હે ને?
ના નહીં બગડે, ના તમારે બગડ્યું ભરો.
નહીં બગડે ને? આપણો શાંતિ રહેજો.
હા ખંચેરી ગયું. નીકળવા આય, નીકળવા આય આય.
આવી કે આવી નિકુબા આવી. હવા નહીં આવતી? હા તો ઉભા થઈ જાઓ નિકુબા. એ તમે હવે હવા પુરાડો, તમે હવા પુરાડો, હવા પુરાડો.
તમે લડો.
આવી અલા થોડી થોડી
અરે
હજુ કોશી એક કામ કરો, બાઈક ચાલુ કરો ને અમારે ત્યાં મુંડો રાખવા એટલે પેલા હારી હપ તમે ભરો, પછી હવે આમાં ભરો.
આવી. એ વાત સાચી છે.
બરોબર?
હું ચાલુ કરું સરપંચ સાહેબ,
હા ચાલુ કરો.
હા સરપંચ, સરપંચ મોટું ગાલે. સરપંચ ચાલુ ચાલુ કરો.
તમે મોટું રાખો મને, બરાબર?
સરપંચ મોટું ગાલે.
હું વડે વડે મારા પગમ કરવું પડે.
હા તો પેલા તમારે જ કરવું પડે.
હા હું કરું પડે.
હા તમે પેલા હવા પડો.
આ માન નહીં બગડ્યું.
આ તમારે નહીં બાકી લાવ, હજુ બગડી નહીં ગયો. ચાલુ કરો, હવા પડો મોટા ભાઈ. શું સરપંચ
હવા બહુ નહીં આવી.
નહીં આવી, હડકી પડો.
આવો આઈ
આવી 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 લો.
આઈ આઈ હવે બંધ કરો. આઈ ગઈ
આવી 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 આવી.
આઈ આઈ હવે આઈ ગઈ. આમાં બગડી નહીં.
નહીં બગડી.
આ બાટલા કરીને હવે ભરો.
હા, બરો બરોબર.
વાત સાચી, લાવો બાટલા કરી.
હું તમારા મોઢા ભરું.
હા હા હા, ડેલીગેટ ઓય લાવ મારે લાવ, હું ડેલીગેટ લાવ લાવ, હું તમારા મોઢામાં હવા દઉં, હવા આવવા દઉં.
સરપંચ મુખ તમે. હા
સરપંચ સાહેબ, તમારા મોઢામાં હવા આવવા દો.
હા હા બધો
લો લો, આવી આવી, જલ્દી જલ્દી, ખડા ખડા, ફડા ફડા ફડા, જલ્દી જલ્દી આવો. બરો. હા, લો લો,
આઈ આઈ
આઈ આઈ.
એમને એમ એમને એમ એમને એમ ભરો ભરો, લો લો, જુઓ જુઓ, આવી.
હા છે ભાતો નહીં યાર.
હા તો લાવ, હું કરું, લાવ લાવ લાવ, જલ્દી હવા દો.
હાલા તમે ભરો.
આઈ.
લોબી લોબી હવા ભરી અંદર લાવ.
હા ભરો. જાઓ જાઓ જાઓ.
હા, ભરે છે.
પણ ના નહીં, હવે હવે આવી ને હવે હેડો તા
હા,
તો રાતે હારું બાઈક વાય નતું પડ્યું.
દાન
તાન
રાતે નતું એવું બાઈક.
એ નતું
ના તો ભાઈ
ના
તો એમને નાખો કરો, એના અંદર કેને નાખી દો.
તો કામ કરો, કેનલમાં નાખી દો એના.
ના
ના, એવું નહીં સરપંચ સાહેબ, આપણો ગામનો નિયમ એવો.
હા
આપણું બાઈક નાખી દો કેનલમાં, એનું બાઈક લઈને જઈએ આપણે.
હા એ વાત સાચી, આપણને એમ એવો.
હા, તો નાખી દો આપણે. હા, પકડો, ઉપાડો, ઊંચું કરો, ઊંચું કરો, ઊંચું કરો ભાઈ, ઊંચું કરો, ઊંચું કરો ભાઈ, નાખો ઊંચું ઉઠાવો.
લાવો બાઈક ઊંચું કરો. આ!
ઉઠાવો.
એટલે ઊંચું જ કરો કે કરો તમે તો.
એ સરપંચ, શું કરો?
પણ તમારા બધામાં દમ બહુ નહીં કોઈ.
આપડે બહુ તાકાત બધોમાં, એટલે ઊંચું થાય.
ઓવા એટલે ઊંચું થાય
ના સરપંચ, મારામાં તાકાત નહીં.
હે સરપંચ, હે સરપંચ,
નહીં તમારે
ના
સરપંચ,
તો તમે રાતે જ ના લઈ જતા.
હાકીન
તો આખી લઈ દો.
એ સરપંચ, એક કામ કરો, હું એક વાત કહું.
હા બોલો. હા
આ બાઈક ને પેલા ખાડામાં નાખી દે,
છે
એ વાત સાચી, આમ તો ખાડમ નાખી દઈએ, લેવું નહીં પાણી.
ખાડામાં નાખી દે.
ના, એવું નહીં કરવું, કશું નહીં કરવું એવું.
તાન
ફોન એમને પડી રાખો, ચાવી એમને રાખો, કોક લઈ જાય છે લેવો હોય આપણે એરું લઈ જઈએ. હાલો,
પણ બાઈક મારું તો પછી મારું કરવાનું.
એ વાત સાચી. તમને નવું લઈ આપશું.
ના એ તમારે ક્યાં કરવું?
તમારે બીજું સરપંચ સાહેબ બીજું લઈ આવશે.
ના, બીજું નહીં લઈ આલ.
તમારે ના પેલું બાઈક તમારું નહીં આવતું.
ના, હા, પેલું હોય, પેલું લઈ આલે તમને. આર્યું ધર્માતા વાલ દઈએ, જેનું હોય પેલું લઈ લે, પેલું આપણે લઈ લઈએ.
હારું તો માતામાં આપી દો. બરોબર. હાલો
હારું બાઈક ધર્માતું જેના નસીબ તો એ લઈ જા.
આવો. હવે પેલું ઉઠાવો.
પેલું ઉઠાવો.
હાલો.
આપણે આપણે હજુ બાઈક નો ન્યાય પૂરો નહીં થયો.
આ મોટો પોપડો ઘણો.
અલા, આ આ શું મૂર્ખો ચાવી હોય મેલીને જોજો.
હા
અલા, ડાયો હોય એનો, એનો ડાયો જો, ચાવી આટલે મેલીને જો મૂર્ખો જો.
લાવ સરપંચ હું કરે, હું ચાલુ કરે કહેવાય. પણ ના મારી ગારા હાકીને જતા
તમને આવડતું નહીં.
હા
હા, અને તમને આવડે ભાઈ?
એટલે તમે આ કોણો. હોવા મને તો બધું આવડે. હા
હા, એટલે આપણે તે દાડે પેલા ખાડમાં પહેરી જતા, આપણે બે ઊંઘી હતા.
મને તો કૂતરું ચલાવતા આવડે, તમને આવડે? હા
વાહ, હું તો કૂતરા ને પૂંછડી પકડી દો આયો તો આવડું ઊંધો ફરી પૂંછડી હતી પકડી હતી.
મને તો કધારણ બે કોણ તને ફર ફર એના ચલાય. એટલે આ મારો અને મોટી ભૂલ કરી, મને ભટકાયું ભાઈ.
વગાડો લે, શું કરો?
થાપ તોરો મને, થાપ તોરો,
હા, થાપ થાપ ચોડો નહીં, થાપ ચોડો, થાપ ચોડો, ના ચાલે, ના થાપ ચોડો.
ના સરપંચ સાહેબ, મેં દે.
હવે એ
થાપ તોડી અમે ગોમાંથી બહાર નીકળી જઈએ.
ચોડો થાપ.
ભાઈ ચાલુ કરો.
ચાલ ના ભાઈ,
આ ડેલિકેટ નહીં દેવાની.
ના ભૂલ તમે મારા અંગત કરજો,
ના ડેલિકેટ ના નહીં, ભૂલી ના અંગાત એમના અંગાત કરી, મારા અંગાત ભૂલ કરી તો હું હમણાં મારે ખાવી પડે.
તમે મારું મન રાખો, સરપંચ છું.
સરપંચ તો પણ તમે તમે આવો ઊંધા ઊંધા ન્યાય કરો.
એ સરપંચ,
હા,
એટલે શું કરો તમે પૂડો યાર,
આવડતું જ નહીં. બરાબર.
મને ઘેરમાં નાખો ને. અલા
અલે હમણાં કોઈક ન્યાય કરો, આ એમ બોલતા નહીં. હમણાં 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 કશું લે. હા હા, તમને ઊંધા કશું બોલતા જ નહીં હમણાં.
તમે તમે ચિંતા ના કરો, બાઈક તમારું નહીં.
ઓય
તમે સરપંચ
મારા ને આવું કર્યું તું આટલે તમે
આટલે હું હેડી ગયો તો
પણ અમારે અમારે બેહવાનું, અમારે જોવાનું નહીં કિલોમીટર કેટલું ફરવાનું હોય બે
પણ ના, આપણે હારી બાઈક લઈને જઈએ તો બીજા કોકનું ચીજનું નુકસાન નહીં આવે.
ના, એવરેજ નહીં ખબર પડે કેટલું તમે ફરે, પેલા કિલોમીટર જ ના ખબર પડે.
હા, અમે પેટ્રોલ અંદાજ ના આવે. મૂકી દો ભાવ, મૂકી દો, મેં કીધું ભાવ, મેં કીધું
આ બાઈક મી દો, મેં કીધું નહીં લેવું, મેં કીધું નહીં લેવું ભાઈ, આપણી જ બાઈક
મેં કીધું
આપણે કિલોમીટર જોવા આયા. હા,
હા, અમને અમને પેટ્રોલ બાર્યું આપડે.
પણ એનો એ સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ, એનો કોટો તોડીને આમાં લગાવી દઈએ તો.
હા
તોય ચાલે
ઓટો તોડી. હા તોય ચાલે, વાત સાચી.
હા, તો હું લગાવી દઉં, તમે ખાલી ઉભા રહો આટલા.
પણ ના, આયરો પણ ટાયર કાઢીને પેલા લગાવી દીધું આપડે, એનો કમર તોરું બોરું ના પર આપડે.
એ વાત
ના, પણ એનું બાઈક આપણે ધર્માદા માલ્યું હવે.
હમ
પણ ધર્મધામ પછી આલી જવું. પેલા તમે આપણે પેલા કિલોમીટર કમ્પ્લીટ
આ બાઈક ધર્માદા માલેલું આપણે પેલું
ઊંચા વાત તમે કરી, તમે એના ગોળો રાખો. બહુ મોટા મોટી ભૂલ કરી અમને. બે બે સાહેબ ચલો, મને ડેલિકેટર બેન ચલો. આપડે હવે આપડે ગામની બહાર નીકળજો.
તો તમે દો, તમે દો, તમે દો, તમે દો એ તમને
ચલો.
મારા ના દેવાય.
દેવાય દો નકા.
હા, કહી દઉં. અને સરપંચ ના દેવાય.
સરપંચ ના સરપંચ ના બે દેવાની, સરપંચ ના મોટું માથું હોય, બે દેવી તો થાપું.
ઓ હવે સરપંચ શું લાયા? હા હા તમે દો.
તમે તમે દો સરપંચ ના ચાર અને મને બે,
મારું તો યાર બહુ આસ્તે આસ્તે તોરો તમે.
ચાર દો. સરપંચ ને સરપંચ મોટું માથું હોય.
નથી તો હાથ તો અટતો નહીં. ઓ ભરો
લો સરપંચ ઉભા રહો. સરપંચ પાઘડી ખસી દે.
નથી
એટલે બે નહીં, પોત થી અમે ગણીએ પોત થઈ.
પાંચ થી ફૂટ અમે નહીં ગણતા.
આ બીજી ભૂલ અમને તમે સો થાપો દીધી, ચાર દેવાની.
વાત સાચી. હવે હવે પાહી હાલો.
ભાઈ આલુ તો આલુ તમે.
હજુ તમે તમારે બાકી હોય ને દેવાની.
હા તો બે મન દો.
હા,
આજે પેલા હું મારી પાહી હાલ તો પછી તમે ઓ તમે બહુ છ થાય નથી થાપો.
બીજી એક, બીજી એક દો, બીજી એક દો, બીજી એક દો.
હવે ડેલિકેટ ને કરો.
મને બે.
હજુ ડેલિકેટ ને બરોબર નહીં વાગી.
અવાજ આવે
એટલે પચાસ ના પૂરે.
બાઈક આવો ભરો, સીધા દઉં ન કર.
આ પડતાની ડેલિકેટ હોય. આ તો બહુ ફોડો હોય.
બહુ હવા પર ઉઠાવડો બાઈક.
ના, એનું બાઈક નહીં લેવાનું, પણ તમારે મારેલું હોય.
તમે ઊંચા વાત વાત ના કરો.
ભૂલ થઈ ગઈ.
આ બાઈક રહ્યું ને લઈ લો, આમ પછી પાછું પાંચ કિલોમીટર માપીને પાછું ધર્માતા માટલા આવીને પાછું મેલી જવું.
હા, અમે કહીએ તારે તમે કોઈ તમારે વધારે બોલો ના.
હા, હું રાતે એનું બાઈક પર નહીં જતો તો હોય.
તો તમે ઘરે ત્યાં જ ના હતા, રાતે બાઈક મેલીને જતા તમે.
આરું બાઈક લઈ
કામ કરો, હવે આપણે ઘરે લઈ લેવું પડશે અને પેલા પંચર નહીં કરાવવાનું, બરોબર? હા, તો કામ કરો, તમે વોકમાં હો, તમે વોકમાં હો અને તમે ડેલી કરો.
મોસનો ઓખમાં પેલા ઓખમાં, પેલા બે ઓખમાં, આપણે ઓખમાં નહીં.
હા, એટલે કામ કરો, એક જણા નોકમાં તમારા હંગાત લેજો અને એક જણા નોકમાં મારા હંગાત લેજો.
હા
એટલે અમનું બાઈક હે ને, એટલે અમે બે જણા પંચર કરાવતા આવે અને તમે જણા હેડી ના આવો.
હા,
પંચર નહીં કરાવવાનું આપડે.
પંચર નહીં કરાવવાનું.
હા, પંચર નહીં કરાવવાનું, એટલે અમે જઈએ અને તમે
હા
દુકાન વાળા જઈને કહેવાનું કે પંચર નહીં કરવાનું.
બેઠી ના આવો. હા, એ તમે બધાને બોલો, અમે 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 કરી કરી લેવું.
ભૂલ થઈ ગઈ છે ભાઈ.
એટલે તમે બે હેડી ના આવો, અમે હેડી બાઈક લઈને નહીં પંચર કરાવતા, બરોબર?
વાત સાચી. હા હા, જોતા હડો આપણા તમે હટતા માંગા હડો આમ.
પછી બધા આમ બીજું બાઈક લઈ ગયા હોય તો
બોલો આગળ હેડો તમે ચૂપચાપ.
તમે જો
નહીં નહીં બાઈક લઈને હેડો હેડો આમ. આ ડેલિકેટ નું મન નહીં રાખવાનું. આ ડેલિકેટ છે ને બને આ.
સરપંચ કેટલા કેટલા પોકે હશે?
એ ચોકન તો કે આપણે પંચર નહીં કરાયું.
એટલે તો નહીં જ કરાવી નાખો અમે.
વજન કામ કર.
એટલે કરાવે કે ના કરાવે? હવે પાછું હવે આટલા કઈ જવાનું.
વાહ વાહ, તમે તો હવે આપણે જે ચોકન જવાનું પણ
हो कठन कलेजा है, शेर दिल वाला है।
એ તો પાછા દેખાતા નહીં સરપંચ, છે ને અત્યારે.
તમે બોલે આગળ જાઓ તો તને મને
હા હા
ડેલી કદાચ બોલે કે માર જોડે તમારે નહીં બોલવાનું બધા.
હા, સારું.
આ જતા તમે
शेर दिल शेर दिल शेर दिल हो कठन कलेजा है, शेर दिल वाला है।
રોજ નવો નહીં.
હોવા
હવે આપણે વગર
હો હેત નહીં ફાવતું, ઓને દોરી નાખવો પડશે.
હા, નાખવાનો હાલમાં તેલ નાખો, બરાબર.
હોવા બસ સ્ટોરેજ નાખજો તમે.
સારું
અને પિતાનું આજે કાઢી કરો,
સારું.
અમુ ના જોવે એક. શું કીધું? આપણે મંદિરે ઉભા હતા.
આટલા આવજો પેલા.
હા, આટલું ઉભા રાખો. હમ પંચર નહીં કરે નહીં આપણે કોઈ.
ના,
न्याय की मूर्ति है, जलती
આઈ આઈ આ શું આવું?
એ તો તમે કુંજી કુંજી હવા નથી ભરી,
મને
પણ નથી ભરવાની આપણે.
હવે ચાય જ નહીં.
નહીં આવી નહીં ટાયર ચીન તમે હવા ચીંજી ભરી તો આવી જ નહીં હવા તમે.
નહીં જો. એટલે હું ના હવા ભૂવી છે જબર આવે, તમને ખબર નહીં હજુ. તાન
આપણે આટલા નજીકથી આપણને થાકે નહીં લાગ્યો. પેલા તો હજુ તન ના જ્યાં પંચર નહીં કરાવવા.
એ તો ત્યાં ના જ્યાં ફોન કરો ને.
આ ફોન નહીં કરો, આપડે ફોન ના કરો.
સરપંચ નહીં બોલતા. રો ડેલિકેટ ના હાલો.
હેલો, કેટલા રહ્યા સરપંચ? પહોંચી ગયો? હા, તો અમે કા પાછળ તો અમે પાછળ ઉભા. હા, ના, પેલું આપડે પેલું મંદિર નહીં ઈકન. હવે એ હા, હજુ નહીં આવતા? ક્યાં નહીં આવતા એમ કે? હા, ઓવા
ઓકે, હજુ નહીં આયા એટલે?
આઈ ગયા, આટલા જ છે, પાછળ જ છે, પણ નહીં આવતા એમ કે.
કેમ નહીં આવતા?
સરપંચ કે આઈને કહું કે નહીં આવતા અમે તો એમ કે.
મારે તો આ બાજુ
સરપંચ ને ખબર પડતી નહીં. લો, તમારો ફોન પકડો બસ. અને આવે ને એટલે સરપંચ નો થોડો ઠપકો આલવો મારે.
તો ડેલિકેટ તમારે બોલાય, અમારે તો ના બોલાય.
સરપંચ નો સરપંચ નો વાગ્યું ને
નહીં બાજુ.
નહીં વાજુ નહીં
ને વાગ્યું?
વાજી દે સરપંચ.
લ્યો લ્યો
નહીં વાજુ. આ તુચી તોડ નાખ્યું છું
એ તો હોટ તો તૂટ્યું હોય, તૂટ્યું નહીં.
નહીં તૂટ્યું, નહીં
આ તૂટ્યું કહેવાય? તૂટ્યું કને કહેવાય? આપણે આટલું બધું તૂટે ને તૂટ્યું કે આટલું તૂટ્યું ના કહેવાય.
નહીં તૂટ્યું,
તો તોડ નાખવું એટલું ચાલશે.
નહીં તોડું.
આમ તો આપણો ગામનો નિયમ.
તમારે તો બોલો ના વચ્ચે, હું ડેલિગેટ જોડે વાત કરું છું,
હા
ભૂલ થઈ જશે સરપંચ.
તમારે નહીં બોલવાનું વચ્ચે.
હા બે હા આમ બે બોલતા હતા, તમારે કોઈને નહીં બોલવાનું. શું કીધું? આમ તો
તમે હેરતા નહીં આયા?
અમે તો ના.
ના તો નજીક ગયા એટલે મને થાક નહીં લાગ્યો.
હા,
તમે કોણ પૂછો?
ભૂલ થઈ ગઈ,
તમે સરપંચ હમું બોલ્યા, સરપંચ નો બે થાપો બોલ્યા. સરપંચ ઉભા તો ના, પેલા ઉભા તો પેલા જે આપણો ભલે તમે સરપંચ હું ડેલી કાઢું, આપણો ગામનો ન્યાય શું કે બે થાપ ખાય.
ના, હું એક ન્યાય કરું બીજો. સરપંચ કોણ? હા, હું ન્યાય કરું પણ તમે મોટા મોટી ભૂલ કરી મારો અમે બોલીને તમે આ બધું ના બોલો છો.
હા, બે થાપો કહો. હા
તમે બોલે જ છો.
ભૂલ થઈ ગઈ સરપંચ.
હા, સરપંચ બે થાપ ખા. સરપંચ
સરપંચ હું મોટો કહેવાય એટલે તમે ડેલિગેટ ચોરો ચોરો ને આપડા
ના બે સરપંચ.
ડેલી કાઢે ને, પણ ભૂલ તમારથી તે નીકળી લો, અમે લીધો.
ગામમાં બહાર નીકળી જવું પડે યાર આપડા. જો તમે હેડો
લો,
મને જ નહીં ચોડી.
વાગતું નહીં. એક અમને ચોરવાની, અમે બે અડધા અડધા ગમે તેવું હોય. અમાર કરતા મોટું માથું હોય, બે બે દેવાની એમને. બીજે એક દો મોટું માથું હોય, એક બીજી દેવાની. ઉભા થા.
અમારો સરપંચ સાહેબ,
હા સરપંચ થોડો હતો ને
બહુ પોરો પાક મચાઈ ગઈ.
મજા આવી ને ભાઈ.
સરપંચ સાહેબ આપણે જવું નહીં હવે કિલોમીટર નહીં ગણવાના.
ગણવાનું હેડો તો હવે કેટલા જતા?
ઓવર કિલોમીટર કરવાના.
હવે આટલે જઈએ.
હા
ઓય ના તો આપણે ઓય એમ બેઠા હતા કાલ હું પમદાર સપના.
સરપંચ આટલા આવીને બે હતા.
હોવે.
હા તો લડો હવે તમે જે કન જવા તો કન જવા દો.
હાલો ભાઈ.
સરપંચ, એ સરપંચ તમે લુગડા તમ નહીં બદલ્યો
હા, એટલે હું નાયો નતો ને એટલે બદલી ના આવ્યો બુડો.
એવું હોય?
ઓવા હાલો બે જણ.
હા તો બેહન કરો.
હા, તમારે ટોપર નીકળો ને અમાર હું તારો તો બોલવાનું ને તમારે.
ચાલો બાઈક વાળો ઉભા ઉભા સરપંચ બાઈક વાળો તો બે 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 ઉભા.
પગલ્યો
ઓય પગ લઈ લો આટલે. ચાલો
તમે જોગા એટલે એકન જવા દો.
સરપંચ સાહેબ હું પેલો ગેટ નીકળો ઉભો રહ્યો તો.
હા, તો એકન ઉભો રાખો.
તમે સરપંચ અમને બહુ ભૂલો કરતા થયા હો.
હું ભૂલો કરતો જ નહીં. હો તાના
કરો.
હા
યાર તમે બહુ ભૂલો કરવા માંડે અમને
અમે આટલી બધી ભૂલો કરો તમે તો તમે બહુ ભૂલો કરો.
તમારે ધોતું ના બગાડ.
આ તો અમે સત્ય નહીં પાડી તો કોઈ નહીં પડ્યા.
તમે તો ભય પડ્યા હો.
આમ તો ભાઈ અમે બાઈક બાઈક બેસી જતા.
હા તમે આ તો મારું લુખાડો.
તમે મોટી હા
તમારે નાને કરો, અમે નાને કરો બેઠા હતા.
હા
સારું.
આગા જો સરપંચ બાઈક માં બેહા. ભાઈ ઊભું ના રહેવાનું તમારે.
સરપંચ તમે નતા બેઠા, ભોય ઉતરો. તમે નતા બેઠા
આ સરપંચ નો હાથ કમા ધલ ના ઉતારા. સરપંચ ને તમે ભૂલ કેમ આવી મોટે ભૂલો કરો.
હા, મોટે ફોન કરે થાક કરો
ભૂલ કરી સરપંચ નો હાથ એમ થાપ દો સરપંચ ને.
ડેલિગેટ નહીં દેવાય.
ના દેવી પડશે.
દઈ પડે તમારે.
ઉતરો
અમે તો હાથ બહુ ફોરો યાર.
હોવા
સરપંચ સાહેબ હું આટલે ઓમ જતો ભાઈ.
તો જવા દો તને આ તો ભાવ કરે તાન.
હા તો જવા દો. ચાલો કરો જાઓ
આપણે નિશાનો છોકરો જાય ને એટલે નિશાન બંધ કરી નાખો.
હા હા
એમાં તાર નિશાન બંધ કરી દેવું પડે. છોકરા કોઈ ભણવું ના જો આપડે ગામ.
દાન બંધ કરી નાખો સાહેબ, આપણે બધા કાઢી મેલો.
હા
એમના દાડી લેજો આપડે ફૂલ તોડવા.
હા બોલો સરપંચ સાહેબ.
આટલા ઉભાના તમે બહુ ફર્યા રાતે સપના.
કીધું તો બે ત્રણ કામ ફર્યો તો.
આટલા હું લેવા ફર્યા તા?
ઓય ભરો તો ભાઈ વગર પેલા વડીલ છે ને અમે પેલા ઘરે એ વડીલ ને ઉતારવા આવ્યો તો હું.
ઓવા. વડીલ ને ઉતારવા હતા?
ઓ
ઈ બાત છે વડીલ આયા નવા.
તમને ખબર આપડા પેલા ગામમાં આપડા ગામે ચોપે ઉભા હતા આપડે પેલી વખત
ઓવો ઓવો ઓવો
પેલા વડીલે આપણે લેબડા પત્તો લેબડા ડાળી લેવા મોકલી હતી ખબર?
ઓવો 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 ઓવો
ઓ ઓ આ તો પેલા વડીલ આપડે પેલો ગાડી ઝઘડો ચાલતો હોય બે ના તારનો.
ઓવો ઓવો પેલા જે પેલા આવે એ લઈ જાય જ ને.
ઓ ઓ ઓ
ઓ એના વડીલ નું ઘર હવે એના વડીલ હું યાદ તો બાઈક ને સપના
ઓવો ઓવો
હા
તે વડીલ વચ્ચે ઉભા હતા તે કે મને મિલી જો.
આ તો આપડે એમના ઘરે જવું પડે, ન્યાય બીજો કરવો પડે આપડે અહીંયા.
હા હા, એમના બીજો ન્યાય કરવો પડશે.
હવે એમના જોડે પૈસા લેવા પડે આપડે અડધા.
અડધા નહીં, બધા બધા એમના જોડે લેવાનું, વડીલ ને ઉતારવા આયા હે.
હા તો હાલો સરપંચ સાહેબ.
એટલે પણ બીજું તારે આટલા આપણે જ્યાં એક તારે હારા ફરાતા ને.
તો હું અહીંયા લઈને આવ્યો તો.
ના તો ધર્મા તો કરી દે પૈસાનું, એ ધર્મા તો કરી દે તો પૈસાનું.
હા હવે ધંધા તો જ કરવાનો ને તે તાન.
હમ લડો જવા દો
અમને એક રૂપિયા પચીસ પૈસા આપી દેવાના હતા.
દેજો.
જવા દો તાને.
સરપંચ ટૂંપો આવ્યો.
અલ્યા તમને
આયરી ઘર સરપંચ પેલા વડીલ
વડેલ વડેલ સરપંચ આ તમે બહાર આવો.
અને વડીલ આવે એટલે પગે લાગી સરપંચ નું કીધું બે અને તમે આ પણ ઉભા.
ઓલ્યા પગે લાગો ને. વડીલ એટલે આમાં કે બુડો
લે આ તો પેલા લેબરીન દાર વાળા આ ગોડા ગુમના હું ચોહી આયા. કેવું હો ભાઈ
અમારું જમીન બરોબર જ છે, પણ અમે અગર ન્યાય કરવા આવ્યા છીએ.
તનો ન્યાય
તમે અમારે નિકુભાના રાતે બાઇક માં ચમ આયા હતા?
ભાઈ
સપનામાં સરપંચ સાહેબ, સપનામાં
તમે ના બોલો, તમે ના બોલો,
આ સપનામાં ચમ આયા હતા?
ભૂલ થઈ ગઈ.
ના એમને આ શું કીધું હ.
લા તમારી ભલી થાય તમારી.
તમે બોલો.
હું આયા સપનામાં ચોહી આયો.
હવે ડો પેટ્રોલ ના ખર્ચો માંગો.
હો પેટ્રોલ નો ખર્ચો લાવજો હટજો.
હા સત તમારું ભલું થાય તમારું.
હા
હવે મારે ઓયાના સપનામાં ઉતરવું પડશે, ઓયાને જેવું થવું જ પડશે મારે હવે. બોલો ભાઈ.
ન્યાય લેવા આવ્યા, પૈસા આલજો હટજો મન પૈસા આલજો.
હા તો વાહ,
બે મિનિટ તમે હાકો સરપંચ, હું કહું. રાતે માં નિકુબામાં સપનામાં આટલો બાઇક લઈને હતા તો તમે એમના બાઇકમાં બેહીને આવ્યા હતા કે નહીં? તો એનો હવે એનો અમે હિસાબ લેવા આવ્યા પેટ્રોલ નો જે ખર્ચો થઈ હાલ દો.
તો પેટ્રોલ નો કશો વાત સાચી, પણ ફરાઈ જાય ખાલી. હું તો મેલવા જ લાવ્યો, તમારી રિક્ષા બગડી હતી એટલે.
હા હા, પણ તમને મેળવા તો આવ્યા ને, એનો ખર્ચો તો આલો પડે. જો આપડે કિલોમીટર તો અસી કિલોમીટર થઈ ગયો.
ચાલીસ કિલોમીટર ફર્યું.
ચાલી એટલે એમના દોરે વીસ કિલોમીટર પૈસા લો એટલે વીસ અને પેટ્રોલ ના કેટલા ભાવ?
પેટ્રોલ આપણા ગામમાં ત્રણસો રૂપિયા ચાલે.
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા જો ત્રીસ રૂપિયા હું કાલ જ પુરાય.
હા, બરોબર તારીખ છે તમારે.
ત્રીસ રૂપિયા એટલે બે અને ત્રણ એટલે કેટલા થાય?
હા
બે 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 ચાર બે ત્રણ છોતેર, સાત
હા
સોતેર ના થાય,
સાત હજાર ને છસો રૂપિયા લઈ લો. ચલો અમારા જોડે. એટલે હા તમે સાત હજાર છસો રૂપિયા દો.
હા
એટલું બધું જ ના હોય, એટલું તો હું પ્રેશર કરીને લાવો ને તો ભારું ના થાય.
પણ અમારા ગામનો અમે ન્યાય કરીએ.
અમે ન્યાય નહીં કરતા, અમારો ફી કમ્પ્લીટ
બધા છસો રૂપિયા થાય.
છસો રૂપિયા થાય,
ના, આપડે પાંચસો રૂપિયા લો. આ ચમ વચમાં
પાંચસો રૂપિયા લાવો ઓડો.
લો,
હવે આપણે ધર્માધમ વાપરી દેવાનું.
સાહેબ હજુ એક બીજો ન્યાય કરવો પડશે.
છે.
ચામ
અમે આવતા હતા ને બે જણા, એટલે સપનામાં પોલીસ વાળા રોક્યા હતા અમને, ત્યાં વળી લે હજાર રૂપિયા આલ્યા હતા.
હોવા તો તો આપડે ભૂલ થઈ ગયા આપણને.
હા, આપણે વ્યવહાર કરવો પડશે.
વ્યવહાર એમને પૈસા આપ્યા હતા,
હા, તો આપડે પૈસા હજાર રૂપિયા પાછા લો પછી.
આપવા પડે આપવા પડે ને.
હા, તમે પાંચસો બીજા ઘરના ઉમેર ના દો, એ હજાર રૂપિયા આપણે બીજો.
એટલે
પણ આપણે પાંચસો ચાલવાના, પાંચસો એ જોડે લેવાના, પાંચસો આલો ને એટલે પાંચસો હાલ દો, પાંચસો હાલ દો.
આજે હાલ ને અઢીસો તમે હાલો, અઢીસો હું હાલું,
તાન
હા, હાલ દો, હાલો હાલ દો.
એમ કરીને હાલ દઈએ. હાલ હું હાલું પછી તમે હાલ દેજો, બરોબર?
હા, હાલ દઈએ, હાલ દો.
રમો તો કે તમારે ના આપી દેવાના બધા.
તો અંતાડી અંતાડી કાઢો.
અમે બીજી પાંચસો ને મેળ દીધી તમારા, બરોબર?
હા,
તમારો વ્યવહાર પટી ગયો.
અને તમને એક વાત કહું, તમારે હવે ઘરે જઈને તમારે ધર્માતું કરવું પડશે. શું કીધું?
પણ
પચીસો તમારે અને તમારા હજાર રૂપિયાનું તમારે તમારી ભૂલ હ.
મારાથી ના કરવાનું ઘરમાં તો મેં તો કશું કર્યું જ નહીં હોમાં તો.
તમે પણ સપનામાં બાઈક લે, બાઈક લે ચાવી મિલી જતા સપના,
બાઈક તમારું હતું ને,
અમારા ખબર જ નથી, હારા લઈને જતા રહ્યા.
પણ સરપંચ સાહેબ ચાવી બાઇકમાં હતી.
પણ તમારે ચાવી કેમ લાવે? હા, તમે તમારી ભૂલ નહીં, તમારે ધર્માતું કરવાનું.
હા ખબર.
શું કીધું?
તમારે ચાય બાઈક મેલીને જવું પડે ને પૂડો તાના.
સારું સારું.
હવે આપડે જવું પડશે ઘરે.
ગમે એવો ગોડો ન્યાય કરે હારા, પણ પૈસા તો ધર્માદામ જ વાપરા હારા, એ સારું કહેવાય. લ્યો, હવે મહેમાન આવજો.
હવે તાના હવે એ આવજો બોલી હો.
હા
ચાલો ફેરથી ધક્કે સપનામાં
એ હા,
અને મારો ન્યાય ફેરથી બધે વખાણ દો.
વાહ
બે જણો બે જણો. એ હવે તમારું બધું પટી ગયું.
હું વર્તે ચલાવીને જતો ને આટલે.
વાહ, તો તમે
અરે હવે ને એટલે તમે ચાલો પણ એક મિનિટ ઉતરો, બંધ કરો બાઈક.
શું થયું સરપંચ?
હજુ ન્યાય નહીં થયું આપડે યાર.
ચમ
સમ
આરા રાતે એકલા આવ્યા હતા બાઈકમાં અને તારા આપણે પાંચ જણા છીએ એટલે પેટ્રોલ વધારે ખાય.
હા, તો કશો વાંધો નહીં. આજે થયું એમાં આપણે અડધો આપણે ભાગ આલી દેવું.
પણ આપણે નેક કરી દીધો ને પેટ્રોલ હવે હું હતો.
પણ ના વધારે પડે એટલે હવે અમે બે હજાર ના જોડે જવું પૈસા, એટલે પૈસા કમત થઈ જાવ અમને.
હા બે
જવા
જવા દો તમે સાહેબ.
જવા દો.
ચાલો.
આ મારું જીવન દેશી બોય.